સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી ઉપર હિચકારો હુમલો થયો છે. ચેતન માલાણી ઉપર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો. ગંભીર હાલતમાં ચેતન માલાણીને સિવિલ હોસ્પિટલ ખસેડાયા. ત્યારે ચેતન માલાણીના પત્ની ખડસલી ગામના સરપંચ છે. પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા સહિતના નેતાઓ હોસ્પિટલ પહોંચ્યા છે. ખડસલી ગામમાં સરકારી જમીન ઉપર દબાણ થયું હતું અને સરકારી જમીનમાં સંપ નાખવાનો હતો. સંપ નાખવા માટે ચેતન માલાણી દબાણવાળી જગ્યાએ પહોંચ્યા હતા. દબાણકર્તાઓએ ચેતન માલાણી ઉપર જીવલેણ હુમલો કરી દીધો હતો. ત્યારે ચેતન માલાણીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે મહત્વની વાત એ છે કે ગુજરાત હવે સેફ નથી અને જે પ્રકારે હવે ભાજપના મહામંત્રી પર પણ, એટલે કે નેતાઓ પર પણ હુમલા થતા હોય ત્યારે સામાન્ય વ્યક્તિ કેવી રીતે સેફ છે તે સૌથી મોટો સવાલ છે.
નથી શકતા. એમના ફાધરે એવું કીધું કે ગામમાં કંઈ પાણીનો સંપ બનાવવાનો છે અને ચેતનભાઈના મિસિસ સરપંચ છે ગામમાં, તો જે જગ્યાએ સંપ બનાવવાનો છે એ સરકારી જગ્યા છે અને ત્યાં સંપ બનાવવાનો છે ત્યાં કંઈક દબાણ છે, એટલે ત્યાં એ સંપના કંઈક કામ કરવા માટે જવાના છે. એટલે ત્યાં ગયા એટલે ત્યાં જે લોકોએ દબાણ કર્યું છે એ લોકોએ એમની પર સીધો હુમલો એવી રીતે કર્યો કે એમના કપડાં કાઢે, જે અહીંયા લોકો આવ્યા છે એમણે કીધું કે એમના કપડાં કાઢીને પછી હુમલો, કપડાં કાઢીને એમના બે હાથ ઉપર ફ્રેક્ચર છે, પગમાં ફ્રેક્ચર છે, પછી માથામાં પણ વાગેલું છે, એમાં પણ ટાંકા આવેલા છે અને અત્યારે સિટી સ્કેનમાં લઈ ગયા છે. અને જ્યારે ચેતનભાઈ પોતે ભાનમાં આવે ત્યારે ખબર પડે કે હકીકત શું બની છે.
વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દિલીપ જીરોકા પાસેથી. દિલીપ, જે રીતે આજે ઘટના ઘટી છે ત્યારે સૌથી મહત્વનો સવાલ એ થાય કે જો ભાજપના નેતા જો ગુજરાતમાં સુરક્ષિત નથી તો સામાન્ય વ્યક્તિ કેવી રીતે સુરક્ષિત હોઈ શકે? પોલીસ શું કરી રહી છે? આ પ્રકારે જે અસામાજિક તત્વો હિચકારો હુમલો કરે તો સામાન્ય લોકોની શું હાલત થાય?
મિથુન, અમરેલી જિલ્લામાં જાણે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એવું હાલ લાગી રહ્યું છે. અહીં કાયદાનો કોઈને ડર નથી એવું પણ ભાસી રહ્યું છે. સાવરકુંડલા તાલુકાના જે ભાજપના મહામંત્રી છે એના પર હિચકારો હુમલો થયો છે. તાલુકા ભાજપના મહામંત્રી અને જે ખડસલી સરપંચ પતિ છે એમના પર હુમલો થયો છે. આ ચેતન માલાણી જે છે ભાજપના મહામંત્રી, એના પર લુખાઓએ હુમલો કરતા આ હુમલો જીવલેણ થયો છે. ચેતન માલાણીના હાથ પગમાં ગંભીર ઈજાઓ થઈ છે, તેમના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે. ચેતન માલાણીના માથાના ભાગે પણ ગંભીર ઈજાઓ થઈ છે. ત્યારે ઘાયલ અવસ્થામાં ત્યાં ભાજપના મહામંત્રીને અમરેલી સિવિલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં એમની સારવાર ચાલુ છે.
જે લોકોના ટોળા અહીં સિવિલ પર વળવા પામ્યા છે. ખાસ કરી ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા છે. પૂર્વ સાંસદ છે નારાયણ કાછડિયા સહિતનો કાફલો અહીં હોસ્પિટલે પહોંચ્યો હતો અને લોકો અનેક તર્ક વિતર્ક કરી રહ્યા છે કે ભાજપના રાજમાર્ગ, ભાજપના મહામંત્રી પર હિચકારા હુમલાથી લોકો પણ હાલ બધી ચકિત બન્યા છે. જી મિથુન.
જી, સૌથી મહત્વની વાત એ છે કે આ બાબતે પોલીસ ફરિયાદ થઈ હોય તો પોલીસ શું કરી રહી છે અને પોલીસે તપાસ ક્યાં સુધી પહોંચાડી?
મિથુન, હાલ આજે સાવરકુંડલા તાલુકાનું ખડોતલી ગામ છે, ત્યાં આ જે જિલ્લા તાલુકા ભાજપના મહામંત્રી ચેતન માલાણી છે તેમના પર હુમલો થતા તેમને હાલ તો સારવાર એમની ચાલુ છે. તેમને સાવરકુંડલા લાવવામાં આવ્યા હતા, ત્યાંથી સાવરકુંડલાથી અમરેલી ખસાડવામાં આવ્યા છે. અહીં સારવાર ચાલુ થતા પોલીસનો કાફલો પણ હાલ જે છે એ મિથુન ઘટના સ્થળ પર પહોંચ્યો છે.
જે પોલીસે હાલમાં કાર્યવાહી શું કરી છે? આજે લોકો જે અસામાજિક તત્વો છે કે જેમણે આ રીતનો હિચકારી હુમલો કર્યો છે તે બાબતે પોલીસે શું તપાસ કરી છે? કારણ કે મહત્વની વાત એ છે કે જ્યારે આ રીતે કોઈ મંત્રીને કે નેતાને આ રીતે જો માર મારવામાં આવે તો સામાન્ય વ્યક્તિ છે એનામાં કેટલો બધો ડર પેસી જશે?
મિથુન, ચોક્કસથી ગંભીર ઘટના છે, કારણ કે ભાજપના જો મહામંત્રી સુરક્ષિત ન હોય તો લોકોમાં પણ એક યક્ષ પ્રશ્ન ઉઠવા પામ્યો છે. ત્યારે હાલ જે માલાણીની સારવાર ચાલુ છે, પોલીસનો કાફલો ઘટના સ્થળ પર છે અને પોલીસ પણ હાલ જે સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારની પોલીસ છે એ આ તપાસનો દોર ધમધમાટ તપાસ ચાલુ છે. જી
જી, બીજો એક સવાલ એ પણ થાય છે કે આજે ચેતન માલાણી પર જે આ હુમલો થયો છે, કોઈ અદાવત રાખીને હુમલો થયો છે કે પછી બીજું કોઈ કારણ છે?
હાલ જે પ્રાથમિક માહિતી મુજબ આજે છે નાની સામાન્ય બાબતમાં તકરાર થઈ હતી. કેટલાક અસામાજિક તત્વો છે આમ ભાજપના મહામંત્રી પર તૂટી પડ્યા હતા અને ગંભીર રીતે એમને ઘાયલ કર્યા હતા. જી મિથુન.
જી, આભાર દિલીપ માહિતી આપવા બદલ.